તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ વિદ્યા મંદિર સોસાયટી સંચાલિત ZF Wadia Women's College and NK Jota College of કોમર્સના cyber cell દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે આ કાર્યક્રમમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાંથી વૈશાલીબેન દેવરે, સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, આશ્રમમાંથી ટીમમાંથી દક્ષાબેન બારિયા, નિશાબેન વલવી, મહેશ વી પરમાર, જેન્ડર સ્પેશિયાલિસ્ટ, ડીએચઈડબ્લ્યુ, મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી, સુરતથી ઉપસ્થિત રહ્યા હતા. પોતાની શાખાનું જ્ઞાન પણ તેમણે પીરસ્યું હતું. આ સાથે 250 જેટલી વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક આ સેમિનારમાં ભાગ પણ લીધો હતો. સંસ્થાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી જયેશ એન ચૌહાણ સાહેબે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાધ્યાપિકા રીના અતુલભાઈ દેસાઈએ કર્યું હતું.
જી, મારું નામ જયેશ N Chauhan, in charge principal, ZF Wadia women's college.
આજે શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
જી, આજે અમારી સાયબર સેલ નામનો અમારો એક ડિપાર્ટમેન્ટ છે વિદ્યાર્થીનીઓ માટે. એ અંતર્ગત અમે એક દીકરીઓની સાયબર સુરક્ષા માટે અને દીકરીઓના બીજા કેટલાક વિશિષ્ટ પ્રશ્નો માટે અમે એક પ્રોગ્રામ કર્યો હતો અને એ પ્રોગ્રામમાં લગભગ 250 જેટલી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો.
એ કાર્યક્રમમાં શું શું સમજણ પાડવામાં આવી હતી?
સૌ પહેલાં તો સાયબર સેલના વૈશાલીબેન દેવરે, જેમણે દીકરીઓને જુદા જુદા પ્રકારના ફ્રોડથી કેવી રીતે બચી શકાય તેની વાત કરી. આ અંતર્ગત કોર્ટના નિશાબેન, કોર્ટના બેને અમને એ સમજાવ્યું કે કયા કયા પ્રકારના ઉપક્રમો ઉપલબ્ધ છે, કયા કયા પ્રકારના રક્ષણો ઉપલબ્ધ છે. અને બાળ વિકાસ વિભાગના મહેશભાઈ પરમારે એ બતાવ્યું કે દીકરીઓએ કઈ રીતે પગભર થવાનું છે અને એમને કયા કયા પ્રકારની યોજનાઓ ઉપલબ્ધ મળે છે.
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, સુરત.
આજે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો?
આજે અઠવા લાઇન્સ ખાતે વાડિયા વિમેન્સ કોલેજ હતી, ત્યાંથી રીના દેસાઈ કરીને મેમ હતા, એમનો કોલ આવેલો હતો કે મારી દીકરીને થોડુંક માર્ગદર્શન આપો અને તમારી પૂરી ટીમને લઈને અહીંયા આવો.
શું શું માર્ગદર્શન આપવામાં આવ્યું?
મારી સાથે હું મહિલા ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચમાંથી જે બળાત્કારના કેસો થાય છે, સોશિયલ મીડિયાના માધ્યમથી દીકરીઓ અને મહિલાઓ સાથે જે જાતીય સતામણી થાય છે, એમના અનુસંધાનમાં મેં પ્રોગ્રામ રાખેલો હતો અને એના વિશે અમે માહિતી આપી. મારી સાથે સર કોર્ટમાંથી, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, જે પીએલવી છે, એમણે એમના ફ્રી લીગલ એડવાઇસ કે જે ફ્રીમાં વકીલ ક્યાંથી મળી શકે છે એમની માહિતી આપી. મારી જોડે મહિલા અને બાળ વિકાસના અધિકારીના જે કર્મચારી છે મહેશ પરમાર, એમણે એમના સરકારી સહાય જે દીકરીઓ માટે મળે છે એમના વિશે માહિતી આપી અને મહિલા અભયમ જે 181 છે, તો મહિલા અભયમની જે હેલ્પલાઇન નંબર છે એમના વિશે એમણે માહિતી આપી.
કેટલા વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા?
આશરે 200થી 250 જેટલી દીકરીઓ હતી અને પૂરો સ્ટાફ હતો અને દીકરીઓને જે અમે જે અવેરનેસ કર્યો એના માટે એવું એટલી ધ્યાનથી સાંભળતા હતા અને એવું લાગ્યું છે કે ખરેખર આ દીકરીઓ, અમે જે અમારી પૂરી ટીમ જે દીકરીઓને યોગ્ય યોગ્ય માર્ગદર્શન આપ્યું છે, એ લોકો ભવિષ્યમાં એનો સદુપયોગ કરશે અને સાથે સાથે બીજી દીકરીઓ સાથે કદાચ અન્યાય થાય તો એ લોકો અવાજ ઉઠાવશે એવું અમને લાગી રહેલું છે. અને આપના સોશિયલ મીડિયાના માધ્યમથી હું દરેક ગવર્મેન્ટ સ્કૂલ હોય કે પ્રાઇવેટ સ્કૂલ હોય કે કોલેજ હોય, દરેક જગ્યાએ હું એવું કહેવા માંગુ છું સોશિયલ મીડિયાના માધ્યમથી કે દીકરીઓ છે, દીકરાઓ છે, તમે આવી રીતના એક અવેરનેસ લાવો, એક પ્રોગ્રામનું આયોજન કરો કે જેથી કરીને જેને ખબર નથી કે સરકાર એમને શું સહાય કરે છે, વકીલ ક્યાંથી ફ્રીમાં મળે છે અને પોલીસ એમને શું મદદરૂપ થઈ શકે છે, એને સોશિયલ મીડિયાના માધ્યમથી હું એમ કહીશ કે તમે આવી રીતના અવેરનેસનો પ્રોગ્રામ રાખો કે જેથી કરીને અમે ત્યાં પૂરી ટીમ આવીએ અને મહિલાઓને, બાળકોને જે જાતીય સતામણી થાય છે એમના માટે એમને સાંભળી યોગ્ય માર્ગદર્શન આપીએ અને એમને ન્યાય અપાવવાનો અમે પૂરતો કોશિશ કરીશું. ધન્યવાદ.